જય માતાજી, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ LIFE_STYLE_VLOGSમાં. અને આજે તો ઘરે જ છીએ. અમારે જવાનું હતું મહેસાણા, પણ એક મિત્ર બીજા આવ્યા. અમારે જે વસ્તુ મગાવવાની હતી, એક મિત્ર માટે દવા મગાવવાની હતી, તો મિત્ર એક આવી ગયા વિહાભાઈ. તો એમને કીધું કે ભાઈ તમારે ના આવવું હોય, સ્પેશિયલ ધક્કો ન ખાવો હોય તો હું દવા લેતો આવીશ. તો અમે એમને આપી દીધું, મેડિકલમાંથી જ લેવાનું છે, ડૉક્ટરની પ્રિસ્ક્રિપ્શન સાથે. અને જુઓ અંકિતભાઈ આવી ગયા છે, નીલ પટેલ પણ આવી ગયા, ફોન ઉપર વાતો કરે છે. અને હવે અમે નક્કી કરીએ છીએ જવું ક્યાં વીડિયો બનાવવા માટે. તો એક્ટિવા લઈને જઈશું, થોડો અવાજ એવો આવશે, માફ કરજો. તો નજીકમાં જ આજે છે શનિવાર અને દાદા હનુમાનજીનું મંદિર આપે આગલા વ્લોગમાં જોયું છે, પણ પ્રોપર અંદરથી અને એ મંદિરનો વ્લોગ અમે બનાવેલો નથી. તો ચાલો આપણે જઈએ રુપાલ ચોકડી દાદા હનુમાનના મંદિરે. બન્યા રહો વિડીયોમાં. મારો સેલ જીલ પટેલ. તો અમે એક્ટિવા લઈને નીકળી ગયા. જો અમારા બાજુમાં તો બધા ભેંસો ભેંસો બધું છે જ, અને આ બેનો તબેલો ભાઈ. અને લીલોતરી તમે જુઓ ખેતરોની સાહેબ જે હોય ને એ બીજે ક્યાંય ના હોય હો ભાઈ. ખેતરમાં જે મજા આવે ને એ બીજે ચોય નહીં આવતી. તો અમે હવે ટાઈમ વધારે થશે નહીં એટલે રુપાલ ચોકડી જતા તો કોઈ વધારે ટાઈમ લાગે નહીં. એટલે એક્ટિવા લઈને નીકળે છે એટલે અમે ધીમે ધીમે નીલ પટેલને કહું કે જવા દો ભાઈ. અને અંકિતભાઈના મિત્ર છે અને સારો એવો સપોર્ટ અમને પણ કરે છે હો ભાઈ. ચેનલમાં વીડિયો બનાવવા જવું હોય તો એ આવી જાય છે. અને એમના ખેતર તમને બતાવું. જુઓ સામેની સાઈડ જે લચકો વાવેલો છે ને, એના લીમડા ભીમડા, આ અંકિતભાઈએ એરંડા વાવ્યા હતા, ખેતર ખાલી કરી દીધું છે. હવે હવે કંઈક નવો પાક વાવવાની તૈયારી કરશે. તો જુઓ તમે ખેતરમાં, અને બાજરીઓ ઓલમોસ્ટ તૈયાર થવા આવી છે. હવે ઘઉં પતી ગયા એટલે હવે બાજરીનું બધું ચાલુ થઈ જશે કામકાજ. તો જુઓ, અને આ અમારા સના કાકાએ વાવેલી છે ભાઈ, કોલુપાના ફાધર, એ અહીંયા પણ વાવે છે. અને જુઓ અત્યારે આપણે પહેલાં બળતણ માટે ઉપયોગ કરતા હતા અને હવે એરંડા જો સામે ભેગા કરી અને સળગા દેવામાં આવે છે. એનું કારણ એ છે કે ભાઈ હવે ગેસ આવી ગયા, ગેસ આવી ગયા એટલે બધા શું શું કહેવાય કે ધીમી રાખજો ભાઈ, અહીંયા ઊભી રાખો, પ્રેક્ષકોને બાજરી બતાવીએ સરસ મજાની. તો આપ જો એરંડાની વાત કરતો હતો કે ગેસ આવી ગયા એટલે બળતણ હવે કોઈ ઉપયોગ કરતા નહીં. તો જો આવી રીતે ભેગા કરી અને પછી સળગાવી દે છે ખેતરમાં અને ખેતરમાં. અને જો આ બાજરી જો કેટલી સરસ મજાની બાજરી પાકવા આવી છે. હવે થોડો ટાઈમ લેશે પછી આ બાજરી પાકી જશે. તો આપણે નીકળીએ આગળ. સામેની સાઈડે ભેંસો માટે કહેવાય કે પાયનેર કહેવાય અને જાર પાયનેર પણ મતલબ ઘાસ ચારો જ કહેવાય, ગાયું ભેંસું માટે લોકો વાવતા હોય છે. અને અમે હવે ફોન ચાલુ જ રાખીશું, કારણ કે પહોંચવા આવી ગયા છીએ અમે રુપાલ ચોકડી. અને કીધું એ પ્રમાણે કે રુપાલ ચોકડી તો બહુ દૂર છે નહીં ઘરથી. <laughs> તો અમારે એક ચૌધરી છે બાજુના ગામના, એમનો આ બોર છે, તમે જુઓ. હા, અને કેળ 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 પણ વાવેલી છે. કેળના પત્તા અમે એક વખત કથા કરાવવાની હતી ને ત્યારે લઈ ગયા હતા. જો બાજરી કેવડી કેવડી થઈ ગઈ છે. જો ઝાડવા બધા સરસ મજાના વાવ્યા છે. અને અહીંયા કંઈક કામ ચાલે છે, કન્સ્ટ્રક્શન. ખટારાવાળા ભાઈ યાર, સાધનોથી મને બીક બહુ લાગે, કારણ કે જાતે ડ્રાઈવર છું ને એટલા બધા મેં જોયા હતા ને એક્સિડન્ટો, એટલે સાધનમાં દરેક સાવચેતી રાખજો મેં કહ્યું પ્રમાણે. તો હા, અહીંયા રાખી દો, વાંધો નહીં. નીલ પટેલ પૂછે છે ભાઈ ક્યાં રાખું? અને જુઓ અમારા ગામના પટેલ છે વકીલભાઈ, બધા વકીલ કહે છે, નામ સાચું મને ખબર નહીં, એમનું પાર્લર અહીંયા છે. અને આપણે જવાનું છે સામેની સાઈડ. ચાલુ જ રાખીશું હવે ક્રોસ કરીને જોઈને. તો જો સાધનો આવે છે તો તમે રોડ છે ને ક્રોસ કરતા જોઈને ક્રોસ કરજો, તો આપણને થોડી તકલીફ ના પડે. આ જો આ લોડર સરસ મજાનું કામ કરી રહ્યો છે. તો અમે જઈએ છીએ દાદાના મંદિરે, બરોબર. ભાઈને કીધું ઊભી રાખો તો ભાઈએ ઊભી રાખી હે. અને અમે પહોંચી ગયા હનુમાનજીના મંદિરે. એક ભાઈ બીજા વિડીયો બનાવે છે એમનો કામ માટે. હા હા હા, જો ફાઇનલી પહોંચી ગયા. બખાડો થાય છે પણ અમે પહોંચી ગયા છીએ હનુમાન દાદાના મંદિરે. અને જેવું સરસ મજાનું દરરોજ અહીંયાથી નીકળતા હતા, અહીંયાથી નીકળીએ રસ્તામાં જતા તમને બતાવતા હતા, પણ આજે પ્રોપરલી એવું નક્કી કર્યું કે આજે છે શનિવાર અને દાદાના દર્શન કરી આવીએ. તો અંદરથી તમને હવે અંકિતભાઈ શૂટ કરે, હું બતાવું. સરસ મજાની દાદાની મૂર્તિ અંદર છે. જો રામ પ્રભુની સ્તુતિ, બજરંગ બાણ અને હનુમાન ચાલીસા અહીંયા મસ્ત કોતરણી કરેલી છે. દાદાની મૂર્તિ, દાદા અહીંયા બિરાજમાન છે. એક બીજી વાત કહું કે આ ચોકડી તમે જે જોઈ ત્યાં આગળ આ વાહનો અને ચોકડીના હિસાબે એક્સિડન્ટો બહુ થતા હતા, પણ જ્યારથી આ દાદાનું મંદિર બનાવ્યું ત્યારથી લગભગ ને લગભગ એક્સિડન્ટો બંધ થઈ ગયા, એટલી આ દાદાની દયા છે. તો આજના વ્લોગમાં હવે આટલું. મળીએ કોઈ નવા વ્લોગમાં, કોઈ નવા મંદિર દર્શને કે કોઈ ઘરકામમાં. મારી YouTube channel lifestyle vlog like કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.